પૃથ્વી ઉપર મૂકે કે તમે કંઈક ભક્તિનો ફેલાવ કરી આવો, એટલે પાપ ઓછું થાય, ધર્મનો કંઈક વિકાસ થાય. એમ આપણા દાસ ધીરા હતા ને, એ એક મહાન સંત હતા. અને જુનાગઢના ડુંગરમાં એ ભોયરામાં તપ કરતા હતા. આ સિદ્ધ લોકો કહેવાય. એને ભગવાને ઓર્ડર કર્યો કે તમે પૃથ્વી ઉપર જાઓ, તમે કે પૃથ્વી ઉપર જાઓ અને ભક્તિનો કંઈક ફેલાવ કરો. એટલે એ પોતાનું જે જૂનું હાડ પિંજર હોય ને એને મૂકીને આવે, બોલો. એટલે વડોદરાની બાજુમાં સાવલી ગામ છે, અટાણે સાવલી તાલુકો છે. એટલે ત્યાં બ્રહ્મભાટ, એટલે ભાટ હોય નામ લખવાના બારોટ, એને ત્યાં અવતાર લીધો ને નામ રાખ્યું ધીરો. એટલે આજકાલ કરતા કરતા આ તો યોગ ભ્રષ્ટા આત્મા, અને એમાં પછી બાકી હું એવું તેજ અને એવી શક્તિ. એટલે 5 વર્ષના થયા ને તો આજુબાજુમાં ધમાલ કરે, કંઈક છોકરામાં બાજીને આવે. આમ કરતા કરતા 8-10 વર્ષના થયા ને કાયમ બે ચાર બે ચાર રાવું આવે એના પિતા આગળ કે ભાઈ તમારો આ ધીરિયો છે ને એ અમારા છોકરાને મારે. એટલે આમ કરતા કરતા એક દિવસ એના બાપુ છે ને બે ત્રણ થપાટું મારી લીધી. એટલે રાતના ઉઠી અને એ ધીરિયો બાપ દીકરાનો વાંધો પડ્યો, ભાગી ગયો નથી. એટલે પછી એના મનમાં, કારણ કે આગળના સંત હતા, એટલે કે મારે મહાન ગુરુ ગોતવો. એટલે ગુરુ ગોતવા માટે દુનિયામાં ફર્યા. આબુ ડુંગર ઉપર ગયા, ગિરનાર ડુંગર ઉપર ગયા, બધા સાધુને મળ્યા, હિમાલય ઉપર ગયા, પણ ક્યાં એને સંતોષ ન થયો. એને જોતા હતા ને એવા ગુરુ મળ્યા જ નહીં. પછી ફરતા ફરતા આપણે સૌરાષ્ટ્રમાં આવ્યા.
તો રાવલની બાજુમાં ડાંગરવડ છે, ત્યાં એક રૂડગર સ્વામી મહાન સંત એના જેવા છે. એટલે એને એમ થયું કે આ ગુરુ કરવા જેવા છે. એટલે પોતે ગુરુને વાત કરી, ગુરુ મને શિષ્ય બનાવો, મને તમે સેવા જે કહ્યું હું સેવા કરી. પણ ઉની છે ને લલાટ વાંચી લીધું. એને એમ થયું કે આ મહાન સંત છે, શિષ્ય બનાવ્યા અને ગાયું ચારવાનું એને કામ હોયપું. એટલે દાસ ધીરાને જે જોતું હતું ને એ જ મળી ગયું. ઉત્તમમાં ઉત્તમ છે ને ગાયુંની સેવા. એટલે પોતે ગાયુંની ખૂબ સેવા કરે હો. એક દિને સમય ફરતો ફરતો રાજસ્થાનમાંથી સંઘ આવ્યો. એ ગુરુના આશ્રમમાં રાત્રિઓ સંઘ અને ધીરે સ્વામી એવી સેવા કરી તો ઓલા સંઘવાળા રાજી થઈ ગયા. એને એમ થયું કે જો એના ગુરુ આપણા ભેરો આને મૂકે ને તો આપણે યાત્રા કરવા આને લઈ જવો છે આપણે ખર્ચે. ગુરુને સવારે વાત કરી, તમારે ધીરિયાને અમારે ભેરો આવવા દ્યો. તક ભાઈ તમારો ભેરો આવે ધીરો, પણ મારી ગાયોની સેવા કોણ કરે? એટલે ધીરો આવી ના હગે, મારી ગાયું દુખી થઈ જાય. એટલે સંઘવાળા હાલી નીકળ્યા. ધીરાનું બહુ મન હતું પણ ગુરુ ના પાડે એટલે જવાય નહીં. પણ ધીરે વિચાર કર્યો, ભગવાને મને શક્તિ આપી, એક રૂપ આય રાખું અને બીજે રૂપે સંઘવાળા ભેરો ભરી જાઉં. બીજું રૂપ લઈ સંઘવાળાને આપડા. સંઘવાળા કહ્યું, ભાઈ તમને ગુરુ ના પાડતા હતા તો ગુરુ ભાઈ પાછળથી હા પાડી દીધી. તા કે ભારે કામ થયું. એટલે એ ખૂબ બધી યાત્રા કરી દ્વારકાની, બેટ દ્વારકાની. અને ગુરુએ કહ્યું તો તમે યાત્રા કરીને પાછા આવો ને ત્યાં અમારા આશ્રમમાં એક રાત રહેજો. બધા દર્શન કરીને પાછા રવાના થયા. ડાંગરવાડના હિમાળામાં આવ્યા તો દાસ ધીરાએ નક્કી કર્યું કે મારા બે સ્વરૂપ ભેરા થઈ જાય. એક સ્વરૂપે અહીં ધણ ચારતા હતા, એક સ્વરૂપે સંઘવારા ભેરા ગયા હતા. સંઘવારાને સમજાવ્યા કે તમે પાછળ વયા આવો, હું જઈ ગુરુની જાણ કરું અને તમારા રહેવા માટેની હગવટ કરું. સંઘવારા કે ભલે. સંઘવારાઓને કે ગુરુને કોઈને કંઈ ખબર હતી નહીં, આ સ્વરૂપ અદ્રશ્ય કરી દીધું. સંઘવારા આવ્યા, બહુ ધીરે સેવા કરી, ખાઈ પીને ભાઈ સત્સંગની વાતો કરતા હતા. ત્યાં સંગવારાવે કહ્યું કે બાપુ, તમે કે ધીરાને પાછળથી મોકલો ને, ભારી કામ થયું. અમને તમારે ધીરે એવી મજા કરાવી, ન પૂછો વાત. આ ગુરુ મનમાં વિચાર કરવા લાગ્યા, ધીરાને મેં મૂક્યો જ નથી, ધીરો તો અહીંયા જ છે, અને આ શું કીએ? પણ કાંઈ વાંધો નહીં, આગણી કંઈ બોલવું નથી, બધા હુઈ જાય તો મારામાં શક્તિ છે, સમાધિ ચડાવીને હું જોઈ લઈ. બધા હુઈ ગયા એટલે સમાધિ ચડાવીને જોયું, ઓહો, આ ધીરે તો બીજું રૂપ લઈને વાગ્યો હતો. અરે આ ધીરો થાય કે મારાથી શક્તિશાળી. બોલો, સંગવારા હવારે વયા ગયા, ધીરાને બોલાવ્યો અને ધીરો પગમાં પડી ગયો અને ગુરુએ કહ્યું, ધીરા તું સુધરો. તાકે તમારા પ્રતાપથી બાપુ કે. તાકે તો હવે એક મ્યાનમાં બે તરવારું ના હમાય, કે તું બીજે ઠેકાણે આશ્રમ બાંધી લે. તો ધીરો કે નહીં બાપુ, મારે અહીંથી ક્યાંય જવું જ નથી, મારે તમારી અને ગાયોની સેવા કરવી. તાકે એ બરોબર છે, પણ તારે આશ્રમ તો બાંધવો જ પડે, અને તું હું ક્યાં આપણે જુદા છે? તું આશ્રમમાંથી ત્યાં હું આવતો જાય, તારું મન થાય ત્યાં તું અહીં આવજે, પણ આશ્રમ તો તું બાંધ ને એટલે ભક્તિનો ફેલાવો વધારે થાય. પછી ગુરુએ આજ્ઞા કરી એટલે પોતે ભલે બાપુ કે પોતે દાસ ધીરો ત્યાંથી નીકળી ગયા. બોલો, તો ફરતા ફરતા એને એવો વિચાર કર્યો કે એવી સુપાત્ર ભૂમિ હોય ને એ મારે ગોતવી અને ન્યા મારે આશ્રમ થાપવો. એ ફરતા ફરતા ક્યાંય એની જગ્યા પસંદ ના આવી. આ આપણે નદાણે આવ્યા ને કામેશ્વરી વાવના મૂરમાં, તો ન્યા એની જગ્યા બહુ ગમી ગઈ. પડખે રાજા ભગતની વાડી, અને એ કે આ આશ્રમ થાપો. પોતાની આશ્રમ થાપ્યો અને જગ્યા પવિત્ર, પડખે શંકરનું મંદિર, પછી કામેશ્વરી માતાજીનું સ્થાનક. કામેશ્વરી માતાજી આપણા છે ને, આ કામેશ્વરી માતાજીના એવા અનેક પડચા છે એમ. આ બધી જગ્યા દાસ ધીરાને ગમી ગઈ. બોલો, તો ન્યા આશ્રમ થાપ્યો. તો એમાં પહેલવેલા ખાસ માણસ દાસ ધીરાના કોણ હતા? રાજો ભગત.
એ જ્યાં આર્ય સમાજની વાડી, રામાખીમાની વાડી, એ બધી રાજા ભગત આગળ હતી. અને એ રાજા ભગત કોણ? કારા સવજી છે ને, કારા સવજી, સવજી ભીમા, ભીમા હામત, હામત રાજા, એ રાજા ભગત. અને એને દાસ ધીરાને એકબીજાને ઘડીવાર બેમાંથી એકેને હાલે નહીં, આવો બેને મેળ. એ દાસ ધીરાની જગ્યામાં સેવા કરવા લાગે છે. દાસ ધીરો આડાવરા ગયા હોય તો પૂજા પાઠે પણ આ કરે. આવી રીતે એક દી દાસ ધીરાને એમ થયું કે મારે દ્વારકા ભગવાનના દર્શન કરવા જવા. તો રાજા ભગતને કે તમે એક દી તમે બધો આશ્રમ સંભાળજો, હું છે ને દ્વારકા દર્શન કરી આવું. તો બાપુ એ કે દ્વારકા દર્શન કરવા જવામાં હું બીજું, સવારે પૂજા કરીને જાજો, દર્શન કરી ગોમતીજીમાં નાય પાછા સાંજે આવતા રહેજો. એમ નહીં, મારે મંગલા આરતીના દર્શન કરવા. તો કઈ વાંધો નહીં બાપુ, સવારની પૂજા કરીને જાઓ, એક રાત રહેજો ત્યાં, અમે એક રાત સવારે પૂજા પાઠ કરી લેવું. અને ત્યાંથી પોતે રવાના. તેથી હાલીને જવાનું. એ રણને પરલે કાંઠે ગયા ઓખામાં, તો ત્યાં લોવરારી ગામ. એ લોવરારી ગામમાં વાઘેરની વસ્તી. ન્યાય પણ એક ધીરા નામનો વાઘેર, એના મા બાપને એક જ દીકરો, અને 20-25 વર્ષની અવસ્થા, લગ્ન 6 મહિના પહેલા લગ્ન થયા અને કુદરતી જે થયું હોય ખલાસ થઈ ગયા. બોલો, રડ કકડ થાય. સંતનું હૃદય હંમેશા હે ને એકદમ કુમળ હોય, એને દયા આવી જાય. આ બધા રડતા હતા ને, દાસ ધીરાને એમ થયું આ બધા રડે કેમ? એક માણસને પૂછ્યું, ભાઈ આ રડે કેમ બધા? તાક ભાઈ અમારે એક વાઘેર અને એક જ દીકરો, ધીરો એનું નામ, ગુજરી ગયો. બોલો, સંસારની માયા છે ને એ બધા રુદન કરે છે. એ કે 6 મહિના પહેલા અહીં કે વહુ આવી, હજે કે બાળક છે નહીં, એટલે એના મા બાપ તો રડે જ ને, એની ઘરવાળી રડે. પોતાને એમ થયું, ઓહો આવું રુદન કરે, આનો દીકરો થઈને હું અહીં રહી જાઉં તો? બોલો, ઓલા ઓનું ખોરિયું હલગાવી દીધું અને પાછા દાગુ બધા ઘેર આવે ને તો એ જ વાઘેરનું રૂપ લઈ દાસ ધીરો વાહે વયા આવ્યા. બોલો, ઘરે આવીને દાગુ રડતા હોય ને એને પોતે છાના રાખ્યા. જોયું ને બધે તા તો ઓલો જે વાઘેર ધીરો વાઘેર હતો ને એ જ વાઘેર. બોલો, બધા ચકિત થઈ ગયા. આ હું પૂછ્યું, ધીરા આ? તક ભાઈ મારી જિંદગી હતી પણ જમરાજાના નોકરની ભૂલ થઈ ગઈ, લેવાનો બીજો હતો અને મારા જીવને લઈ ગયા. વાઘ ગયા એટલે ધર્મરાજા ખીજાણા. બોલો, અરે આને ક્યાં લઈ આવ્યા? આને તો હજી વાર હતી, પાછો મૂકી આવો, પાછો મૂકી આવો આ જીવને. તક આનું ખોરિયું બારી નાખ્યું એ કે હવે. તક ભલે ખોરિયું બારી નાખ્યું હોય, એના મસાણમાં એ કે આ જીવને મૂકી દ્યો, એટલે એ પાછું જેવો રૂપ હતું ને એવું રૂપ લઈ લે. એટલે મેં રૂપ હતું ને એવું ધારી લીધું અને હું પોતે ધીરો વાઘેર જ છું. પણ તોય માણસને વિશ્વાસ ના આવે. એટલે દાસ ધીરાએ કહ્યું કે તમારે જે પૂછવું હોય ને મને પૂછી લ્યો. ગામમાં રહેતા હોય એમાં હેતુ મતરું હોય. પૂછ્યું, 6 મહિના પહેલા આપણે શું વાતચીત થઈ હતી એ કહી દીધી. જે જે પૂછે ને, કાલ આપણે ક્યાં બેઠા હતા, કાલ આપણે શું વાત થઈ હતી, મહિના દો મોર આપણે ક્યાં બેઠા હતા, બધી વાતો કરી દીધી. એમ બધે નક્કી થઈ ગયું આ તો એ ધીરો જ છે, ધીરો વાઘેર જ છે. માણસો હા ને ઘેર બધા વયા ગયા. પછી જે વાઘેરની ઘરવાળી હતી એને આ દાસ ધીરે બોલાવી, કહ્યું બોલ તને શું લાગે, તારો પતિ ગુજરી ગયો જીવતો? તાકે હું તો એમ માનું કે મારા પતિ પાછા હાજા થઈને આવ્યા. એટલે કહ્યું હું તારો પતિ નથી, હું તો નંદાણા વાળો દાસ ધીરો છું. તાકે તો એ કે આ તમારા બધાનું રુદન મારાથી સંભળાણું નહીં, એટલે હું તમારા ધીરાનું રૂપ લઈને આવ્યો. બોલ, તાકે હવે કેટલો ટાઈમ રહો? તાકી તારા ઉપર આધાર છે. બોલ, તું મારી ધર્મની બેન, હું તારો ધર્મનો ભાઈ, આપણે બે જ જાણીએ, કોઈને ખબર જ પડવા દેવી નહીં. અને આવી રીતે ત્યાં સુધી ભાઈ બેન તરીકે તારું મન ન ડગે ત્યાં સુધી હું અહીંયાથી જાઉં નહીં. અને તારા હાહુ ને હહરો છે એ જ્યાં સુધી જીવીએ ને ત્યાં સુધી હું અહીંયા રહી. એ ખલાસ થઈ જાય પછી હું અહીંથી જવાનો. પણ કોઈને વાત ના કરતી, ભલે દુનિયા આપણે પતિ પત્ની લેખે, પણ આપણે બેને ભાઈ બેન તરીકે રહેવાનું. તાક ભલે.
મારે 12 વર્ષ તો અહીં પૂરા કરવા જ છે, ગુપ્ત ભક્તિ કરવી મારે. એટલે 12 વર્ષનો એક જોગ કહેવાય. આજકાલ કરતા કરતા 10-11 વર્ષ થયા ને તો ઓલા ધીરા વાઘેરના મા બાપ હતા ને એ ગુજરી ગયા. એની ઉત્તર ક્રિયા કરી 12 વર્ષ પૂરા થયા. એટલે ઓલી વાઘેરાણીને બોલાવી, કહ્યું લે હવે હું હવે જાઉં છું પાછો નંદાણે. અને દાસ ધીરાઈ એક રૂપ ન્યા રાખ્યું હતું અને એક રૂપ અહીંયા જગ્યામાં, નાકે તો બધાને ખબર પડી જાય, કોઈને ખબર જ ના પડી બોલો. ને દાસ ધીરામાં એ શક્તિ હતી, જેટલા રૂપ લેવા હોય એ લઈ શકતા બોલો. એટલે 12 વર્ષ પૂરા ત્યાં વાઘેરાણીને કહ્યું હું હવે નંદાણે જાઉં છું. તો વાઘેરાણી કે મારે તમારા કંઈક માગવું છે. તાક માગી લે, વચન આપો મને. તાક વચનમાં તું હું માગ અને મારાથી ના દેવાય તો મારું વચન જાય. તક નહીં, તમે દઈ હકજો.